નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાનું છેવાડાનું ઉદ્યોગ વિહોણું પછાત ગ્રામીણ તાલુકા મથક એટલે કે વડિયા. અમરેલી જિલ્લાના કર્મચારીઓ માટે આ વડિયાને સજાનું કેન્દ્ર ગણવામાં આવે. શા માટે ભાઈ વડિયાને સજાનું કેન્દ્ર ગણવામાં આવે છે? તો અમરેલી જિલ્લામાં વડિયા તાલુકા મથકમાં જે કચેરીઓ આવેલી છે એ તમામ કચેરીઓ, જેવી કે મામલતદાર ઓફિસ હોય, રજિસ્ટ્રાર ઓફિસ હોય, સિટી સર્વે ઓફિસ હોય, પોસ્ટ હોય, બેંક હોય, કોલેજ હોય, હાઈસ્કૂલ હોય, આઈટીઆઈ હોય, આ તમામ સરકારી કચેરીઓમાં જે કર્મચારીઓ નોકરી કરે છે, જે ફરજ બજાવે છે કર્મચારીઓ, એના માટે રહેવા માટેની કોઈ વ્યવસ્થા જ નથી. કર્મચારીઓ તો ઠીક છે, તાલુકાનો જેને રાજા ગણવામાં આવે છે એ મામલતદારશ્રી માટે પણ રહેવાની કોઈ વ્યવસ્થા નથી. તો બીજી બાજુ વડિયામાં કર્મચારીઓને રહેવા માટે મકાન જે ભાડે જોઈએ છે એ ભાડે મકાન પણ મળતા નથી ને જે કર્મચારીઓ રહે છે એ નળિયાવાળા મકાન, અસુવિધાવાળા મકાનની અંદર વસવાટ કરે છે. તો આનાથી કર્મચારીઓ કંટાળી અને વડિયાને સજાનું કેન્દ્ર તરીકે પ્રસ્થાપિત કરી દીધું છે. તો આ સમસ્યાનો ઉકેલ વડિયાની અંદર આવશે ખરો? શું વિકસિત ગુજરાતની અંદર એવું પણ તાલુકા મથક હોય કે જ્યાં કર્મચારીઓ માટે કોઈ રહેવાની સુવિધા જ ન હોય? તો હા, એનો જવાબ આવે કે આ છે વડિયા. પરંતુ વડિયાના સુરગપરા વિસ્તારમાં બગીચાની પાસે એક 3 માળની ઇમારત 5 વર્ષથી ભૂત બંગલાની જેમ ઊભી છે. આ ઇમારત પેલા આરએનબી વિભાગના સરકારના ક્વાર્ટર્સ હતા. એમાં વડિયામાં નોકરી કરતા વિવિધ વિભાગના કર્મચારીઓ પરિવાર સાથે ત્યાં વસવાટ કરતા હતા. પણ છેલ્લા 5 વર્ષથી આ બિલ્ડિંગમાં જે કર્મચારીઓ 5 વર્ષ પહેલા રહેતા હતા એને આ બિલ્ડિંગ જર્જરિત છે એવું કહીને ખાલી કરાયું. પણ આ 5 વર્ષથી આ બિલ્ડિંગને જમીન દોસ્ત કરવા માટેનું મુહૂર્ત જ નથી નીકળતું. એમ નમ ભૂત બંગલાની જેમ એ ઇમારત ઊભી છે. ઇમારત તો ઊભી છે, એની બાજુની પાસે મામલતદારનું ક્વાર્ટર પણ ભૂત બંગલાની જેમ પડ્યું છે. એ તો અત્યારે ઢોળવાળો બની ચૂક્યું છે. તો શું આ સરકારના હાથ પગ ગણાતા આ કર્મચારીઓની વ્યથા કોઈ સાંભળશે ખરું? ત્યારે આ જે ક્વાર્ટર છે આરએનબી વિભાગનું, એને જમીન દોસ્ત કરવા માટે ક્યારેય મુહૂર્ત નીકળશે કે કોઈ વિદ્વાન વ્યક્તિને બોલાવવા પડશે એનું મુહૂર્ત કઢાવવા માટે? આવા પ્રશ્નો સ્થાનિક લોકો અને કર્મચારીઓ હાલ કરી રહ્યા છે. ત્યારે તેનો ઉકેલ ચોક્કસ છે કે ભાઈ, જો વડિયાની અંદર કર્મચારીઓ માટે તો ક્વાર્ટરની સુવિધા ઊભી કરવામાં આવે તો અનેક કર્મચારીઓ વડિયાની અંદર અપડાઉન કરતા બંધ થાય, કાયમી વસવાટ કરે. કાયમી વસવાટ કરે તો કર્મચારીઓ પણ નોકરી કરવા માટે વડિયામાં રાજી થાય કાયમી, અને પૂરતા કર્મચારીઓ વડિયાને મળે તો એનો સીધો જ ફાયદો લોકોને થશે.
તો સરકારના હાથ પગ ગણાતા આ કર્મચારીઓની કોઈ ચિંતા કરશે ખરું? તો આ વિસ્તારની અંદરથી ખોબલે ને ખોબલે મત લઈ જનારા, એ સાંસદ હોય, એ ધારાસભ્ય હોય, એ જિલ્લા પંચાયત સદસ્ય હોય, એ તાલુકા પંચાયત સદસ્ય હોય કે અન્ય કોઈ નેતાઓ હોય કે જેણે વડિયા વિસ્તારની અંદરથી ખોબલે ને ખોબલે મત લીધા છે, તો એના વહીવટી તંત્રની અંદર કામ કરતા, એની સરકારી કચેરીઓની અંદર કામ કરતા કર્મચારીઓ માટે ચોક્કસથી રહેવાની સુવિધા ઊભી કરવી જોઈએ. આ કર્મચારીઓની એક વેદના છે. એ કર્મચારીઓની વેદના એક પત્રકાર તરીકે સરકાર સુધી પહોંચે એ માટે આ અવાજ ઉઠાવવામાં આવ્યો છે. તો શું સરકારના આ બેરાકાને આ કર્મચારીઓની વેદના અથડાશે? શું વડિયાને એક સજાના કેન્દ્રની અંદરથી સજાના કેન્દ્ર તરીકેનું જે મેણું લાગ્યું છે એ મેણું છે એ દૂર થશે? તો આ બધા જ પ્રશ્નો એક ફક્ત ને ફક્ત એક આરએનબી વિભાગના જર્જરિત ક્વાર્ટરને જમીન દોસ્ત કરી અને એને ફરીથી બનાવવામાં આવે એ એનો ઉકેલ છે. તો આવનારા સમયની અંદર આ ક્વાર્ટર બને તેવી સરકારની પાસે કર્મચારીઓ માગી.